સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અટલાદરા તળાવ પાસે 3 દિવસમાં જ નવા રોડના ડામરના પોપડા ઉખડ્યા, હલકી ગુણવત્તાના રસ્તાને કારણે નાગરિકોમાં રોષ. વડોદરાના મહાનગરપાલિકા દ્વારા શહેરના અટલાદરા તળાવ વિસ્તારમાં તાજેતરમાં જ બનાવવામાં આવેલા માર્ગની ગુણવત્તાને લઈ ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, માત્ર 3 દિવસ પૂર્વે તૈયાર થયેલા આ રસ્તાનું નિર્માણ એટલું હલકી ગુણવત્તાનું છે કે તેના ડામરના પડ સહેલાથી હાથ વડે ઉખડી શકાય છે. માર્ગની આ સ્થિતિને કારણે સમગ્ર કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો સ્થાનિક રહેવાસી અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે. નબળી ગુણવત્તાના આ માર્ગને કારણે સ્થાનિક નાગરિકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓના મતે, લાંબા સમયની હાલાકી બાદ જ્યારે આ રસ્તો બનાવવામાં આવ્યો ત્યારે પણ તેમાં યોગ્ય નિર્માણ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, જેને કારણે સરકારી નાણાંનો વ્યય થયો છે. સામાજિક કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો છે કે રસ્તાની ચકાસણી થવાની જાણ થતાં જ સંબંધિત ઠેકેદારો અને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પેચવર્ક કરી ખામી છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ માટી પર જ ડામર પાથરી દેવાયા હોવાની હકીકત સામે આવી છે, જે માર્ગને મજબૂતાઈ માટે જોખમી છે. આ સમગ્ર મામલે વડોદરા મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને ભ્રષ્ટ ઠેકેદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી ઉગ્ર બની છે. સ્થાનિકોનું કહેવું છે કે જો આ રીતે જ હલકી ગુણવત્તાના રસ્તાઓ બનતા રહેશે તો ભારે વાહનોની અવરજવર બાદ આ નવો માર્ગ એક મહિનામાં પણ ટકી શકશે નહીં ને ફરીથી માર્ગની મૂળભૂત સમસ્યા યથાવત રહેશે. જાહેર નાણાંનો સદુપયોગ અને નાગરિકોની સુવિધા સુનિશ્ચિત કરવા માટે આ કૌભાંડની તટસ્થ તપાસ થવી અનિવાર્ય છે.